કાકરે તાલુકાના અરણીવાળા પ્રાથમિક શાળામાં ઈયળ જેવી જીવાતનો ભદ્રવ જોવા મળ્યો અને સિયોરી ખાતે આવેલ સરકારી કચેરીઓ તરફ રસ્તા પર પાણીના કારણે મચ્છરનો ઉપદ્રવ જોવા મળ્યો પ્રાપ્તગતા અનુસાર કાકરે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદના કારણે ઠેઠર પાણીનો ભરાવો અને પછી મચ્છરો અને ઈયળ જેવી જીવાતનો ઉપદ્રવ વધતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે ત્યારે કાકરા તાલુકા પંચાયત કચેરી પાસે તેમજ પોલીસ સ્ટેશન પાસે ને જૂની મામલતદાર કચેરી પાસે વરસાદી પાણીનો ભરાવ થતા મચ્છરનો ઉપદ્રવ જોવા મળ્યો છે જેમાં જૂની મામલતદાર કચેરીમાં કચરાના ઢગલા અને બગલાઓની વીટના કારણે ગંદકીને દુર્ગંધથી લોકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે જેમાં હવે કાંકરે તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં ઈયળ જેવી જીવાતનો ઉપદ્રવ વધતા બાળકોના અભ્યાસ માટે મુશ્કેલી પડી રહી છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્કૂલમાં હવે રસોઈઘરમાં પણ જીવાત જોવા મળી રહી છે દિવાલ ઉપર અને ભોય તળીએ બેસી ન શકે તેવી સ્થિતિ સર્જાય છે ત્યારે હવે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી આવી બાબતો અંગે ધ્યાન કેન્દ્રિત કરી દવાનો છંટકાવ કરવામાં આવે તો જીવાતનો ઉપદ્રવ ઘટી શકે તેમ છે અન્યથા કોઈ રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ શાળાના બાળકોને વાલીઓ ભારે વીમાશળમાં મુકાય છે ત્યારે શાળાના શિક્ષકો પણ જીવાતના કારણે ચિંતિત બન્યા છે ત્યારે આ બાબતે કાકર તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યાને અરણીવાડા ગ્રામ પંચાયત સરપંચ રામપ્રસાદ ઠક્કરનું મીડિયાએ ધ્યાન દોર્યું અને અરણીવાડા પ્રાથમિક શાળામાં યુદ્ધના ધોરણે સફાઈ કામ હાથ ધરાયું ત્યારે હવે પ્રી મોનસૂન કામગીરીમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરી ઉપર ઘણા બધા સવાલ ઉભા થયા છે કારણ કે જ્યાં તાલુકા સંકલન સમિતિની મીટિંગ યોજાય છે ત્યાં જ કચરાના ઢગલા નજરે પડે છે ત્યારે હવે સ્વચ્છતા અભિયાન ક્યાં આપણું ગુજરાત સ્વચ્છ ગુજરાત સ્વસ્થ ભારત અભિયાનનો અર્થ શું તે પણ એક સવાલ છે મીડિયાના માધ્યમથી જાણવા મળેલ કે તાલુકા પંચાયત કચેરીની સામે શિવરની અંદરમાં પાણી ભરાયેલું છે અને કાદવ કિચડની પરિસ્થિતિ ઊભી થયેલ છે એની અંદર અમારી આરોગ્ય ટીમ દ્વારા તેની અંદર એન્ટી લાર કામગીરી કરી તેમજ એની અંદર ખાડા પૂરનું જે કામ છે એના માટે ગ્રામ પંચાયતને અને તાલુકા પંચાયતને જાણકારી આપેલ છે જેવું ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા સફાઈની કામગીરી ધરવામાં આવશે જોડે જોડે આરોગ્ય દ્વારા પણ એની અંદર કામગીરી કરી અને સત્વરે એનો નિકાલ કરવામાં આવશે તેમજ વધુમાં જણાવવાનું કે અરણીવાડા પ્રાથમિક શાળાની અંદરમાં જે રસોઈ ઘરની અંદર ચૂડવેલ જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ કે ચુડવેલનો આતંક વધી રહ્યો છે પરંતુ આપણે જોવા જઈએ તો ચુડવેલ એક પાકજન્ય રોગ સાથે અથવા વેટનરી ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલી એક પરિસ્થિતિ છે એની અંદર આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી કારણ કે એના દ્વારા કોઈ પણ આરોગ્યની પરિસ્થિતિ ઊભી થાય અથવા તો કોઈ પણ આરોગ્ય રિલેટેડ બીમારી થાય એવું અમારા ધ્યાનમાં આવેલ નથી તો જે તે સત્વરે ડિપાર્ટમેન્ટને અમે જાણ કરી અને આગળની કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન આપીશું રિપોર્ટર કરસંસી સોલંકી સબંધ ભારત ન્યૂઝ કાંકરેજ